મેઘરાજાએ દેશની અંદર વિરામ લીધા બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવવા માટે તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં મજબૂત તોફાની અને ભયંકર દર્શાવનારી નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર પણ નવી નવી લો પ્રેશરની સાથે હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ આગળ વધીને અરબ સાગરના તટીય અનેક વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના હવામાનની અંદર પણ વહેલી સવારથી ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તોફાની પવન અને ભેજયુક્ત પવનનો મારો પણ ગુજરાતની અંદર અત્યારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી તુફાન વંટોળની સાથે અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અત્યારે તીવ્ર જોરવાળી સિસ્ટમની ભયંકર હલચલો સક્રિય બનેલી જોવા મળી રહી છે અને તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે ગુજરાતના વિસ્તારમાંથી અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે, જે પાકિસ્તાનના વિસ્તારોમાંથી આવીને ગુજરાતના વિસ્તારોથી થઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અને અત્યારે ગુજરાત ઉપર શિયર ઝોન અને નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાતની અંદર સક્રિય બનીને હાલ ગુજરાતની અંદર ઉથલપાથલ દર્શાવતા હોય તેમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી નવી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં પરિવર્તિત થતી જોવા મળી રહી છે અને આવનારી કલાકોમાં આ સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધીને ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારથી વિશાખાપટ્ટનમના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનબાદ, ઢાકા અને કલાઈના વિસ્તારોમાં ભૂક્કા બોલાવી દે તેવા ભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનારી કલાકોમાં સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમની ગતિવિધિને લઈને બંગાળની ખાડીના દરિયામાં સતત હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. દક્ષિણીય ભારતના વિસ્તારથી ઊંડાણવાળા દરિયાની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દરિયામાં સક્રિય બનતી નવી સિસ્ટમ તોફાની પવનોની અસરોના કારણે આગળ વધીને દરિયાઈ કાંઠાના અનેક રાજ્યોમાં અત્યારે પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારોની અંદર પાછલા ચોવીસ કલાકમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. મદુરાઈના તટીય વિસ્તારોથી લઈને બેંગલવીના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારથી હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે. બેંગલવીના વિસ્તાર અને મુંબઈના વિસ્તારોની અંદર અટવાયેલું ચોમાસું પણ ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે.
તો ગુજરાતની અંદર ક્યારે આવશે ચોમાસું? ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી રહી છે આગાહી? ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની પણ સચોટ અને તાજી માહિતી મિત્રો આપણે મેળવવાના છીએ. સૌપ્રથમ જાણી લો, આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે નવા નવા ઘોર અંધકારવાળા વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત પર ફરી એકવાર સક્રિય બનતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, વાદળ છવાયા વાતાવરણની સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સિસ્ટમના તીવ્ર પરિભ્રમણોની અસરોને લઈને હળવાથી ધીમો વરસાદ શરૂ થતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. દસ તારીખથી લઈને આવનારી પંદર તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ગુજરાતની અંદર ભૂક્કા બોલાવી નાખે તેવા અતિ ભયંકર વરસાદને લઈને પંદર તારીખથી આવનારી વીસ તારીખની અંદર વરસાદનું ફરી એકવાર ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. હાલ ગુજરાતની અંદર ધીમા, હળવા અને મધ્યમ વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં પંથકોની માહિતી મેળવીએ તો વલસાડના ક્ષેત્રથી આહવાના વિસ્તારો, વ્યારાના પંથકથી સુરતના વિસ્તારોની અંદર અત્યારે હલચલ સક્રિય બનીને અસર દર્શાવતી જોવા મળી રહી છે. ભરૂચના વિસ્તારથી રાજપીપળાના વિસ્તારમાં, આમોદના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર હલચલ સક્રિય થવાની સાથે સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ આવનારી કલાકોમાં મેઘરાજા દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં બારે મેઘખાંગા કરે તેવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. ભયંકર વાદળોની વચ્ચે હલચલ સક્રિય બનતી હોય તેમ ગુજરાતની અંદર અત્યારે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોથી લઈને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને મોરબીના વિસ્તારથી ચોટીલા, રાજકોટના પંથકથી જામનગર, સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ઓચિંતાના મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. ભાનવડના વિસ્તારથી પોરબંદરના વિસ્તારમાં, જૂનાગઢના વિસ્તારથી લઈને વેરાવળના પંથકોની અંદર, ઉનાના વિસ્તારથી મહુવાના વિસ્તારોમાં, અલગના ક્ષેત્રોથી લઈને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓને લઈને આવનારી ત્રણ કલાકમાં ફરી એકવાર વરસાદનું મોટું સંકટ સૌરાષ્ટ્ર ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે.
ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જુનાગઢ, ગોંડલના વિસ્તારથી લઈને જસદણ, ઉનાના વિસ્તારથી લઈને વેરાવળના ક્ષેત્રોની અંદર પણ અત્યારે વાદળછવાયા વાતાવરણ સાથે ભેજયુક્ત અને તોફાની પવનોની અવરજવર વધતી જોવા મળી રહી છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, સલાયા અને જામનગરના વિસ્તારોની અંદર પણ ધીમાથી હળવા વાદળછવાયા વાતાવરણ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારો જેમાં લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નળિયા, માંડવીના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારોની અંદર પણ વરસાદરૂપી સિસ્ટમનું દબાણ ફરી એકવાર સક્રિય બનીને જોર દર્શાવતું હોય તેમ કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ અને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો જેમાં ખંભાતના વિસ્તારથી લઈને વડોદરાના ક્ષેત્રો, બોડેલીના વિસ્તારથી દાહોદ, છોટા ઉદેપુર અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે પંદર તારીખથી રાજ્યની અંદર ચોમાસાની એન્ટ્રીની શરૂઆત જોવા મળવાની છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સૌપ્રથમ ચોમાસું પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર નકશાઓ જાહેર કરીને શું માહિતી દર્શાવવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં વરસાદનું સંકટ અને ખતરો દર્શાવવામાં આવ્યો છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ. આજે વહેલી સવારથી જ રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર આજ રોજ એટલે કે દસ તારીખના રોજ છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને ગુજરાતની અંદર આવનારી પંદર તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટા પલટાવની સાથે કમોસમી વરસાદ અને માવઠું અને આવી રહેલા ચોમાસાની અસરને લઈને વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે, જેમાં આવનારી ત્રણ કલાકોમાં ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે રાજ્યમાં ભાવનગરના દરિયાઈ કિનારાના જિલ્લામાં, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથના જિલ્લાઓની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ અને ચોમાસાની હળવી અસરોને લઈને નવસારીના વિસ્તારથી તાપીના ક્ષેત્રો, ડાંગના વિસ્તારથી વલસાડ અને દમણથી દાદરા નગર હવેલીના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. પરંતુ ખાસ કરીને રાજ્યની અંદર તેર તારીખથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમ જેમ ચોમાસું અરબ સાગરના માધ્યમ થકી અને મુંબઈના વિસ્તારમાંથી આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અસર કરતું જોવા મળશે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોથી મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખના રોજ ચોમાસું આવે તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય બનીને દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું જોર વધારતી જોવા મળવાની છે, જેના કારણે પંદર તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર અનેક જિલ્લામાં મેઘરાજા તાંડવ દર્શાવતા હોય તેમ ભારે વરસાદનું સંકટ પણ મંડરાઈ રહ્યું છે. જેમાં પંથકોની માહિતી મેળવીએ તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારમાં આવનારી પંદર તારીખ સુધીની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતની અંદર નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીની અંદર ફરી એકવાર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે.